મહુવાની પારેખ કોલેજના એનએસએસ યુનિટ દ્વારા મહુવાના ભાણાવાવ ખાતે એક શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી અભિયાન સેવા ટ્રસ્ટ અને સરટી હોસ્પિટલ દ્વારા માનસિક આરોગ્ય બાબત વક્તવ્યનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી પારેખ Science, Arts and Commerce College મહુવાના NSS શિબિરમાં શ્રી અભિયાન સેવા ટ્રસ્ટ અમરેલી અને સરટી હોસ્પિટલ ભાવનગર દ્વારા માનસિક આરોગ્ય અંગે વક્તવ્યનું આયોજન કરવામાં આવ્યું હતું. ગત દિવસોમાં શ્રી અભિયાન સેવા ટ્રસ્ટ અમરેલી અને સરટી હોસ્પિટલ ભાવનગર દ્વારા શ્રી પારેખ Science, Arts and Commerce College મહુવાના ભાણાવાવ ખાતે એનએસએસ શિબિરમાં માનસિક આરોગ્ય અંગે વક્તવ્યનું આયોજન કરવામાં આવ્યું હતું. દિવસે ને દિવસે માનસિક રોગો બાબતે દર્દીઓ વધી રહ્યા છે, ત્યારે લોકોમાં લોક જાગૃતિ આવે તેવા હેતુ સાથે અને વિદ્યાર્થીઓ ભયમુક્ત વાતાવરણ સાથે પરીક્ષાઓ આપી શકે અને પરીક્ષામાં નાસીપાસ ન થાય, વધતા જતા આત્મહત્યાના બનાવો ઓછા થાય તે માટે આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી અભિયાન સેવા ટ્રસ્ટમાંથી મકવાણા નરેન્દ્ર, સાકરિયા વિજય, ગોહિલ સાગર વગેરે હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને વિદ્યાર્થીઓ તથા એનએસએસના કોઓર્ડિનેટર પ્રોફેસર ડોક્ટર રામ વાઢેર સાહેબ, પ્રોફેસર ભમ્મર સાહેબ, પ્રોફેસર મુકેશ ચૌહાણ સાહેબ, પ્રોફેસર કિરણ ભટ્ટી મેમ, પ્રોફેસર આશા ડોડિયા મેમ અને સ્ટાફગણ દ્વારા સફળ બનાવવામાં આવ્યો હતો.
જિંદગીની અંદર ક્યારેય પણ નાસીપાસ, હતાશ, નિરાશ થઈશ નહીં. અને જો કદાચ થઈશ તો જિંદગીની અંદર ક્યારેય પ્રયત્ન કરીશ નહીં. જય હિન્દ. મન સ્વસ્થ તો તન સ્વસ્થ. હોય છે ત્યારે આવા કોલ આવતા હોય છે અને એમ કહે કે સાહેબ, મને યાદ રહેતું નથી. હવે આમાંથી બધાએ નજર નાખી દીધી, કંઈક ને કંઈક તો વાંચ્યું જ છે. જેવા ઊભા કર્યા તો શું કીધું, મને યાદ રહ્યું કે ભૂલાઈ ગયું કે ડર લાગ્યો? આ બે જ હોય, કા યાદ નથી રહેતું ને કા ડર લાગ્યો. બાજુવાળો શું વિચારશે, બાજુવાળી શું સાથે ટૂંકમાં કહેવાય ને, મારું મટીરિયલ હોય, મારો અભ્યાસક્રમ હોય, સંપૂર્ણપણે વાંચીને હું એક્ઝામ દેવા જાઉં છું, એક્ઝામમાં બેસી જાઉં છું વ્યવસ્થિત.
મહુવા શહેરમાં જગ્યા ભાડે આપવાની છે તો આજે જ સંપર્ક કરો. મહુવા શહેરની એકદમ મધ્યમાં.